નમસ્કાર સૌને. આ દ્રશ્ય અમારે મોણપર, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર, એમના પરશુરામ ચોકનું દ્રશ્ય છે. અહીંયા એક પરિવારનું પાણી એ ખાળમાંથી બહાર આવતું અને ખૂબ જ ગંદકી થતી હતી. પણ કહેવાય છે ને કે જ્યાં ગંદકી ત્યાં માંદગી, અને આપણે તો માનવાવાળા છીએ કે જ્યાં સ્વચ્છતા ત્યાં દિવ્યતા, ત્યાં પ્રભુતા. એટલે એ પરિવાર છે અને ગામના અન્ય લોકો છે એ બીમારીથી દૂર રહે એ માટે સ્વચ્છતા માટે એક કદમ, સ્વચ્છતા હી સેવા, એટલા માટે આ એક કદમ ભર્યું છે. અને આ જે પાણી છે ખાળનું, એમના ઘર વપરાશનું, નાવા ધોવાનું, એ પાણી જે બહાર બજારમાં ચોકમાં આવે છે, એમને અહીંયા એક કુંડી બનાવી, એના અંદરથી પાણી પાઇપ દ્વારા સામેના ભાગમાં જે ભાઈ ચાલ્યા જાય છે ત્યાં એક ગટર લાઈન નીકળી છે, એમની સાથે જોડાણ કરી આપી અને એક સ્વચ્છતા માટે એક ડગલું આમ ભરી રહ્યા છીએ. તૈયાર થઈ ગયા બાદ આપણે ફરીથી જોઈશું. ચાલો, આવજો. અહીંયાથી જે પાણી બહાર નીકળતું હતું એના માટે ગઈકાલે આપણે અહીંયા એક સરેણ ગાળેલી, એમની અંદર આપણે પાઇપ નાખી અને પેક કરી દીધું છે. અહીંયા જે સામે કપડું દેખાય છે એના નીચે એક સરસ મજાની કુંડી બનાવી છે. અંદરની સાઈડ પણ એક જાળી મારી દઈએ છીએ, જેથી કરીને કચરો કુંડીમાં નહીં આવે અને માત્ર પાણી જ કુંડીમાં આવશે અને એ જ પાણી પાઇપ દ્વારા એ ગટર લાઇનના પાઇપમાં જશે. અને આ સ્વચ્છતાનું જે કાર્ય છે એ બહુ લાંબા સમય માટે નભશે. ચાલો, તો આ સ્વચ્છતા હી સેવા, સ્વચ્છતા તરફના એક કદમમાં આ પરિવારે પણ ખૂબ જ સુંદર મજાનો સહયોગ આપ્યો છે. સાથે અમારે પાણી પુરવઠાના ભાઈ શ્રી લાલાભાઈએ પણ સુંદર સહયોગ આપ્યો છે. એ સૌનો આભાર માની અને આપણે અહીંયા સ્વચ્છતા હી સેવાના આ બીજા મણકાને પૂરો કરીએ છીએ. આવજો.